સુરત જિલ્લા તલાટી મંડળ દ્વારા આજ રોજ પરતર માંગણીઓના પ્રશ્ન મુદ્દે આવેદનપત્ર પાઠવી કાળી પટ્ટી લગાડી વિરોધ કરવામાં આવ્યો હતો રાજ્ય સરકારના વિવિધ કર્મચારી મંડળો દ્વારા તેમની પડતર માંગણીઓને લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે જેના ભાગરૂપે આજરોજ તલાટી મંડળ દ્વારા આજરોજ કામરેજ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં રાજ્યના તમામ કર્મચારીઓના હિતમાં જૂની પેન્શન યોજના લાગુ કરવા ફિક્સ પગાર યોજના મૂળ અસરથી નાબૂદ કરવા કેન્દ્ર સરકારના ધોરણે સાતમા પગાર પંચના લાભો કેન્દ્રના ધોરણે વિવિધ ભત્તાઓ આપવા વગેરે માંગણીઓ કરાઈ હતી આ વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસ તાલુકા તલાટી મંત્રીઓ સૂત્રોચાર કરી કાળી પટ્ટી લગાડી વિરોધ પ્રદર્શન કર્યો હતો હું મયુરભાઈ લખાણી સુરત જિલ્લા તલાટી મહામંડળના ઉપર છું આજરોજ સુરત જિલ્લા તલાટી મહામંડળ ગુજરાત રાજ્ય તલાટી મહામંડળ તથા પંચાયત મહામંડળ રાજ્ય કર્મચારી મહામંડળના તમામ રાજ્ય સરકાર ના કર્મચારીઓના મોરચા દ્વારા તારીખ ચૌદ પંદર સોળ ના ત્રણ દિવસ માટે કાળી પટ્ટી ધારણ કરવી આવેદનપત્ર આપવું કાળા કપડા પહેરી અને પોતાની અમારી પોતાની માગણીઓ જે સરકાર શ્રી ના નજરે આવે એના માટે પ્રયત્ન કરવામાં આવ્યો છે અમારી જ જૂની માગણીઓ છે ઓલ્ડ પેન્શન ફિક્સ પગાર પ્રથા તથા સરકારશ્રી દ્વારા સોળ નવ બે હજાર બાવીસ ના રોજ કર્મચારી મંડળો સાથે વાટાઘાટ કરી અને સ્વીકારેલ પાંચ માંગણીઓનું નિરાકરણ લાવવું આ મુદ્દાઓનું આજ દિન સુધી કોઈ નિરાકરણ આવેલ નથી એટલે અમારી વ્યાજબી માંગણીઓ છે બંધારણ બંધારણીય માંગણીઓ છે તે નામદાર સરકાર શ્રી હકારાત્મક રીતે સ્વીકારે અને એમનો અમારી કર્મચારીઓની દેશના નાગરિકોની હિતમાં સુખાકારીમાં હકારાત્મક વલણથી એનો ઉકેલ આપે અને અમો તમામ કર્મચારીઓ પૂરા ઉત્સાહથી અમારી કામગીરી બજાવી શકીએ કોઈ ચિંતા વગર અમે ફરજ બજાવી શકીએ જે જાહેર હિત માટે નામદાર સરપંચ ને અમારી નમ્ર અપીલ છે કે અમારી માંગણીઓનો સત્વરે ઉકેલ આપે બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ કામરેજ